નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું. રેશન કાર્ડ ધારકો માટે ખુશ ખબર આવ્યા છે. દોસ્તો, આજે આપણે વાત કરવાના છીએ ઘણા બધા અગત્યના સમાચારો, જેની અંદર વાત કરીશું ખાસ કરીને રેશન કાર્ડને લગતી ઘણી બધી બાબતો. સૌપ્રથમ વાત કરીએ રેશન કાર્ડ ધારકો માટે ખુશ ખબર. શું છે ખુશ ખબર? તો જોઈએ વિગતવાર ચર્ચા. રાજ્ય સરકારના નિર્ણયમાં દુકાનદારોની મનમાની પર લગામ લગાવવામાં આવી છે. દુકાનદારો ગમે ત્યારે રજા રાખી શકશે નહીં. હવે દરેક દુકાનદારોની બાયોમેટ્રિક સિસ્ટમ દ્વારા હાજરી લેવામાં આવશે, જેના માટે તમામ દુકાનોમાં સરકાર ટૂંક જ સમયમાં બાયોમેટ્રિક મશીન લગાવશે. આ સાથે જ હવે દુકાનદારો ગમે ત્યારે રજા પાડી શકશે નહીં. દુકાનદારોને દુકાન બંધ રાખવા માટે મામલતદાર પાસેથી રજાની મંજૂરી લેવી પડશે. તો દોસ્તો, આ નિર્ણય છે તે સરકાર દ્વારા લેવામાં આવ્યો છે, ખાસ અગત્યનો નિર્ણય છે. ત્યાર પછીનો એક ખુશખબરી આપણે અગાઉ જોવાના છીએ, તે છે રેશન કાર્ડ ધારકો માટે નવા ફેરફાર. ભારત સરકારે રેશન કાર્ડ ધારકોને લગતો જૂનો નિયમ હવે સમાપ્ત કરી દીધો છે. હવે રેશન કાર્ડ ધારકોને પાછલા મહિનાનું રાશન છે તે મળશે નહીં અને હવે તેમને માત્ર ને માત્ર જે તે મહિનાનું રાશન જ આપવામાં આવશે. એટલે કે જે મહિનાનું રાશન લેવાનું હોય તો તે જ મહિનાનું રાશન મળશે. રાશન કાર્ડ ધારકોએ મહિનાની છેલ્લી તારીખ સુધીમાં રાશન લઈ લેવું પડશે, નહીતર તેમને રાશન મળશે નહીં જે તે મહિનાનું. ત્યાર પછી વાત કરીએ તો કે રેશન કાર્ડ ડીલરો માટેનો મોટો નિર્ણય શું છે સરકાર દ્વારા લેવાયો. રાજ્યના તમામ દુકાનદાર માલિકોની ઈ પ્રોફાઇલ બનાવવામાં આવશે અને રેશન કાર્ડ દુકાનદારોના ફિંગરપ્રિન્ટના આધારે જ રેશનિંગ દુકાનદારનું સોફ્ટવેર ઓપરેટ થઈ શકશે. જેમાં રાજ્યના 17,000 રેશનિંગ દુકાનદારોની ઈ પ્રોફાઇલિંગ તૈયાર થશે. તાજેતરમાં રેશનિંગ વિતરણ દુકાનદારોના મંડળ અને અન્ન નાગરિક પુરવઠા વિભાગ વચ્ચે બેઠક મળી હતી. ઈ પ્રોફાઇલિંગની અમલવારી દિવાળી બાદ કરવાની રજૂઆત કરવામાં આવી હતી. એસોસિએશનની રજૂઆતના આધારે દિવાળીના તહેવારો બાદ અમલવારી કરવામાં આવશે. દોસ્તો, શું થશે તો કે પોતાનું સોફ્ટવેર બનાવી રહી છે સરકાર, જે તમારું ફિંગર દ્વારા જ તેનો સોફ્ટવેર છે તે ઓપન થશે. તો હવે આ પણ ખૂબ અગત્યનો રેશન કાર્ડ ધારકો માટેના સમાચાર હતા. અને ત્યાર પછી જોવાના છે એક અગત્યના સમાચારો, રેશન કાર્ડ ધારકો માટે નવો ફેરફાર થયો છે. ભારત સરકારે રેશન કાર્ડ ધારકને લગતો જૂનો નિયમ હવે સમાપ્ત કરી દીધો. મિત્રો, આપણે અગાઉ વાત કરી તે રીતે તમને હવે છે અનાજ એક દિવસે જે મળતું હતું એક મહિનાનું, 2 મહિનાનું ભેગું, તે હવે મળશે નહીં. તો આ ખાસ નવો નિયમ છે તે સરકાર દ્વારા લાગુ કરવામાં આવ્યો છે.
તો દોસ્તો, આ કેટલાક ફેરફારો છે તે રેશનિંગને લગતા સ્પેશિયલ હતા, તે આજે તમારા માટે આ વિડીયોની અંદર તમને બતાવ્યા છે. તો હવે ટૂંક સમયની અંદર રેશનિંગ ધારક મિત્રો માટે ખૂબ અગત્યના છે તે આવવાનો રહેશે સમય. તો ખાસ દોસ્તો, આવા સમાચારો માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહેજો. ફરી મળીશું નવા કન્ટેન્ટ સાથે, નવા વિડીયો સાથે.